જબુગામ બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં શારદીય આસો નવરાત્રિનો ભક્તિભાવપૂર્વક થયો પ્રારંભ. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. આસો માસની નવરાત્રિનો સનાતન સંસ્કૃતિમાં અનેરો મહિમા છે. નવ નવ નવલી નવરાતનો સમૂહ એટલે નવરાત્રિ. મા ભગવતીની ઉપાસનાના દિવસો એટલે નવરાત્રિ. જગત જનની જગદંબાના નવ સ્વરૂપોની આરાધનાના દિવસો એટલે નવરાત્રિ. નવરાત્રિ એટલે માનું નામ લઈ ગરબે રમવાનું, દાંડિયાના રણકારથી ગરબીને ગજવવાની, દોડ્યું, હીંચ અને ત્રણ તાલીથી ઝૂમવાનું. આવી જ શારદીય નવરાત્રિનો ભક્તિભાવભર્યા માહોલમાં છોટાઉદેપુર જિલ્લાના જબુગામ પંથકમાં થયો પ્રારંભ. જબુગામના અંબાજી માતા, મેઘબાઈ માતા, જૂના બજાર સ્થિત વાવમાં સિકોતર બિરાજમાન એવા સિકોતર માતા, કાલિકા માતા સહિત ભાથીજી મંદિરમાં વિવિધ વિધિવત જવારાનું થયું સ્થાપન અને પૂજન. ત્યારે જબુગામના અંબા માતાના ચોગાનમાં, મેઘબાઈ માતાના મંદિરે, ચાચર ચોકમાં તેમજ જૂના બજારમાં સિકોતર માતાના પ્રાંગણમાં થયું શેરી ગરબાનું આયોજન. નમસ્કાર, જોતા રહો LOK DARPAN ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
પ્રથમ દિવસ જૂના બજાર જબુગામમાં વાવ પર સિકોતર માતાના મંદિરે બહુ ભવ્ય આયોજન સાથે શેરી ગરબાનું આયોજન કરેલ છે. તો આપ સર્વને જૂના બજાર જબુગામ ખાતે પધારવા વિનંતી છે અને આગળ અમે આવું સરસ રીતે કાર્યક્રમ કરતા રહીએ એવી માતાજી પાસે પ્રાર્થના કરી છે. બોલ શ્રી અંબે. બહુ બહુ વર્ષો જૂની વંજારાની વાવ છે અને ત્યાં આજને આદ્યશક્તિની સ્થાપના કરેલી છે સિકોતર માતાની. અને અમે ઘણા સમયથી આ રીતના સવાર સાંજની આરતીનો કાર્યક્રમ કરીએ છીએ અને જેને આઠમને દિવસે હોમની પણ કરીએ છીએ. તો બસ એ જ શક્તિ આપે માને અને આ રીતના અમે કાર્યક્રમ કરતા રહીએ એવી માતાજીની કૃપા રહે અમારી પર. અંબે.
જબુગામ ખાતે જૂના બજાર દ્વારા વર્ષોથી જે આ બંજારી વાવ પાસે નવરાત્રિ, નવલી નવરાત્રિની ખૂબ સુંદર રીતે આયોજન બધા દરેક જણના સાથ અને સહકારથી ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવે છે. આ નવલી નવરાત્રિના જગદંબાને આપ સૌ માતાજીની કૃપાથી ગરબે પણ રમતા હોય છે અને એનાથી ઘણા લોકોને પણ એનો આનંદ અને ખુશી મળતી હોય છે. અસ્તુ. બોલ જય અંબે માત.